देश का अपमान नहीं सहेगा हिंदुस्तान। हाय रे कांग्रेस, हाय रे राहुल, हाय रे કોંગ્રેસ, હાય રે રાહુલ, कांग्रेस तूने क्या किया?
AI સમિટમાં વિરોધ મુદ્દે ભાજપ કોંગ્રેસ આમને સામને, ભરૂચમાં ભાજપ યુવા મોરચાના ઉગ્ર દેખાવો. દિલ્હીના ભારત મંડપમ ખાતે આયોજિત વૈશ્વિક AI સમિટમાં યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા વિરોધ પ્રદર્શનના પડઘા હવે દેશભરમાં પડી રહ્યા છે, કોંગ્રેસી કાર્યકરોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી જે વર્તન કર્યું તેના વિરોધમાં ભારતીય જનતા યુવા મોરચાએ દેશવ્યાપી આક્રમક મોરચો ખોલ્યો છે, જેના ભાગરૂપે ભરૂચમાં પણ યુવા ભાજપ અને સંગઠન દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ભરૂચમાં જેપી કોલેજથી શીતલ સર્કલ સુધી રેલી કાઢીને ભાજપના કાર્યકરોએ કોંગ્રેસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. શીતલ સર્કલ ખાતે એકત્ર થયેલા કાર્યકરોએ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના પૂતળા દહનનો પ્રયાસ કર્યો હતો, જો કે ત્યાં હાજર પોલીસે તકેદારી દાખવી પૂતળા દહનને નિષ્ફળ બનાવ્યું હતું. ભાજપના આગેવાનોએ આક્ષેપ કર્યો હતો કે, વૈશ્વિક નેતાઓની હાજરીમાં આ પ્રકારનું પ્રદર્શન કરીને કોંગ્રેસે દેશની ગરિમાને ઠેસ પહોંચાડી છે. આ વિરોધ પ્રદર્શનમાં યુવા મોરચાના પ્રમુખ ઋષભ પટેલ, જિજ્ઞેશ મિસ્ત્રી સહિત મોટી સંખ્યામાં સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે, દિલ્હીમાં યુથ કોંગ્રેસના કાર્યકરોએ ભારત અમેરિકા ટ્રેડ ડીલના વિરોધમાં ટી શર્ટ ઉતારી અર્ધનગ્ન હાલતમાં વિરોધ નોંધાવ્યો હતો, જેના પ્રત્યાઘાત રૂપે અત્યારે રાજકીય માહોલ ગરમાયો છે.
હાલમાં જ ભારત મંડપમ દિલ્હી ખાતે વિશ્વ કક્ષાની AI સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 100થી વધારે દેશના AI સાથે જોડાયેલા પ્રતિનિધિઓ હાજર રહ્યા છે અને સાથે સાથે એઆઈની જે જનક કંપની છે એવી ઓપન એઆઈના સ્થાપક સેમ ઓલ્ટમેન બી જ્યારે ભારત દેશમાં આવ્યા છે, ત્યારે આ સૌ લોકો ભારત દેશમાં રહેલી પ્રતિભાને જોઈને ખૂબ પ્રભાવિત થયા છે અને ઇન્વેસ્ટમેન્ટ સુદ્ધાની પણ તૈયારી દર્શાવી છે. ત્યારે આ કોંગ્રેસીઓ દ્વારા એમના પેટમાં તેલ રેડાયું છે. દેશનો વિકાસ, દેશનું પ્રતિષ્ઠા, દેશનું સન્માન આગળ વધતું જોઈ એ હંમેશા વિરોધની નીતિમાં આવી જતા હોય છે. ત્યારે ગતરોજ કોંગ્રેસના અમુક કાર્યકર્તાઓ દ્વારા તેમની પાર્ટીની જેમ બિન અધિકૃત રીતે પ્રવેશ લઈ અને નિર્વસ્ત્ર થઈને ભારત દેશના પ્રધાનમંત્રીશ્રીનો અને દેશમાં યોજાયેલ AI સમિટનો વિરોધ કર્યો છે, જે અમો યુવા મોરચો અને ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લો સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને ખાસ સંદેશો આપવા માંગીએ છીએ કે રાજનીતિમાં વિરોધ હોય ચોક્કસપણે એ માનવામાં આવે, પરંતુ જ્યાં દેશના આત્મસન્માન, સન્માન અને પ્રતિષ્ઠાની વાત હોય ત્યાં વિરોધ ન હોવો જોઈએ. છતાં જો એમની આ પ્રમાણેની માનસિકતા રહેશે તો આવનારા સમયમાં આ પ્રજા એમને કોઈ પણ જગ્યાએ શાસનમાં આવવા નહીં દે અને સક્રિય રાજનીતિથી પણ દૂર કરી દેશે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.